રાજનીતિમાં કોઈ કોઈનો દુશ્મન નથી હોતો અને એ જ રાજનીતિમાં કોઈ કોઈનો મિત્ર પણ નથી હોતો. જરૂર પડે ત્યારે દુશ્મનને પણ મિત્ર બનાવે છે અને જરૂર પડે ત્યારે મિત્રને પણ દુશ્મન બનાવે છે. આ ગુજરાતની રાજનીતિ છે અને આવી જ કંઈક ગુજરાતની રાજનીતિની તાસીર પણ છે. ગુજરાતમાં અત્યાર સુધી રાજકીય પક્ષોમાં જ્યારે જ્યારે ત્રીજો પક્ષ આવ્યો છે ત્યારે હંમેશા વિપક્ષને નુકસાન થયું છે અને સત્તા પક્ષ પર જે પાર્ટી હતી તેને હંમેશા ફાયદો થયો છે. ત્યારે હવે ગુજરાતની અંદર વધુ એક સક્રિય રાજકીય પાર્ટીનું આગમન થઈ રહ્યું છે, જેના એંધાણો પણ દેખાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એવું કહેવામાં આવી રહ્યું છે કે નવી એક રાજકીય પાર્ટી આવશે અને આ રાજકીય પાર્ટી આવતાની સાથે ગુજરાતની અંદર ખળભળાટ મચશે. થોડા વર્ષો પહેલા આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં આગમન થયું, પરંતુ જ્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આવી તેના કારણે ગુજરાતમાં કોંગ્રેસને મોટું નુકસાન થયું. આમ આદમી પાર્ટીની અંદર જેટલા કાર્યકર્તાઓ જોડાયા, જેટલા નેતાઓ જોડાયા, એમાંના મોટા ભાગના નેતાઓ કોંગ્રેસમાંથી છૂટા પડીને જોડાયા હતા. એવું પણ કહેવામાં આવે છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં અમુક એવા નેતાઓ છે કે જેમની છાપ તો બહુ સારી છે, પરંતુ એ એવી પાર્ટી સાથે જોડાયેલા છે કે જેના કારણે તેમની છાપ ખરાબ થઈ છે. હવે ગુજરાતની અંદર નવી રાજકીય પાર્ટીના એંધાણને લઈને બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. દિવસો પણ હવે ગણતરીના વધ્યા છે, કેમ કે દશેરાના દિવસે એક નવી રાજકીય પાર્ટીની શરૂઆત થાય તેના એંધાણો વર્તાઈ રહ્યા છે. જોકે વરિષ્ઠ પત્રકાર Jagadish mahetaએ પણ કહ્યું હતું કે ગુજરાતની અંદર નવી રાજકીય જે પાર્ટી આવી રહી છે એ પાર્ટી માત્ર ને માત્ર ગુજરાતની જનતાના હિત માટે આવી રહી છે, ગુજરાતની જનતા માટે આવી રહી છે. કેમ કે જનતા હંમેશા કહેતી આવી છે કે ગુજરાતની અંદર મજબૂત વિકલ્પ નથી કોઈ આપી રહ્યા.
હવે જે સૂચિત પક્ષ જેની દશેરાના દિવસે એનાઉન્સમેન્ટ જેનું થવાનું છે, એમાં છાપેલા કાટલા કોઈ હશે નહીં, લખી રાખો.
હમ હમ હમ
શંકરસિંહ બાપુ એમાં રણનીતિકાર તરીકે એટલે કે સારથી તરીકે બેકગ્રાઉન્ડમાં રહેશે.
હમ
અર્જુનો જુદા હશે જે કૌરવ સેનાને ફાડી ખાવા માંગશે.
હમ
તો એ બધાને ખબર છે કે આપણો મેળ પડે એમ નથી, એટલે અત્યારથી એ લોકો આવા નિવેદનો કરી રહ્યા છે.
જોકે નવો રાજકીય પક્ષ એવું કહીને આવે છે, છાતી ઠોકીને આવવાની વાત કરી રહ્યા છે તમામ વરિષ્ઠ પત્રકારો કે આ નવો રાજકીય પક્ષ અને નવા રાજકીય પક્ષના એ ઉમેદવારો એટલા મજબૂત હશે કે જો તમે વિકલ્પને પસંદ કર્યો છે તો તમને ક્યારેય પછતાવો નહીં થાય. ગુજરાતમાં આમ તો અત્યાર સુધી જ્યારે જ્યારે ત્રીજી પાર્ટી આવી છે ત્યારે ત્યારે વિપક્ષમાં જે પાર્ટી હોય છે તેને નુકસાન થતું આવ્યું છે, પરંતુ હવે ગુજરાતની અંદર ત્રણ રાજકીય પાર્ટીઓ છે અને તેવામાં વધુ એક ચોથી રાજકીય પાર્ટી આવી રહી છે અને આ રાજકીય પાર્ટી આવતાની સાથે ગુજરાતની અંદર તમામ એવા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે કે જે ઉમેદવારો લોકો સુધી સીધી રીતે પહોંચી શકે, લોકોની વચ્ચે રહેનારા હોય, એ ભણેલા હોય અને એ લોકોની સાથે રહી અને લોકોની સમસ્યાનું નિરાકરણ લાવે, આ પ્રકારના ઉમેદવારોની પસંદગી થાય. આ પ્રકારની વાતો પણ જે છે તે થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે દશેરાના દિવસે જે ઘોડા દોડાવવાની વાત થઈ રહી છે એ ઘોડા કેટલી સ્પીડમાં દોડી રહ્યા છે, કોણ ગુજરાતની નવી રાજકીય પાર્ટીનું એલાન કરે છે, શું નામ હશે એ રાજકીય પાર્ટીનું અને એ રાજકીય પાર્ટીની પડદા પાછળના હીરો કોણ છે અને એ જ રાજકીય પાર્ટીની પડદા સામેના હીરા કોણ છે એ દશેરાના દિવસે ખબર પડશે. પરંતુ એ પહેલા ગુજરાતની અંદર નવો એક પક્ષ આવી રહ્યો છે અને એ પક્ષની એટલી મજબૂતાઈથી વાત થઈ રહી છે કે જો આગામી સમયની અંદર ચૂંટણીમાં એ પક્ષને વોટ નહીં આપે ગુજરાતની જનતા, તો એ પક્ષને તો કોઈ ફેર નથી પડવાનો, પરંતુ ગુજરાતની જનતાને એ કહેવાનો મોકો પછી બીજી વાર નહીં મળે કે ગુજરાતમાં કોઈ મજબૂત વિકલ્પ નથી. વિકલ્પ તરીકે પાર્ટી આવી રહી છે, પરંતુ જો ગુજરાતની જનતા એમને વોટ આપે તો, અને જો ગુજરાતની જનતા એમને વિકલ્પ તરીકે વોટ નહીં આપે અને તમામ ઉમેદવારો જો હારશે તો એ તમામ ઉમેદવારો પોતપોતાના કામે તો ચડી જશે, પરંતુ ગુજરાતની જનતા બીજી વખત એ બોલે એ શબ્દો કે ગુજરાતમાં મજબૂત વિકલ્પ નથી, એ બોલવા માટે હવે એનો સમય પણ જતો રહેશે. તમારું શું માનવું છે આ નવી રાજકીય પાર્ટીને લઈને? કેમ કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાક મહિનાઓથી આ ચર્ચાઓ જોર પકડ્યું છે કે રાજકીય પાર્ટી આવી રહી છે અને દશેરાના દિવસે તેના કંકુ ચોખા થવાના છે. તો આ નવી રાજકીય પાર્ટીને લઈને આપ શું માની રહ્યા છો? કયા કયા પ્રકારના ઉમેદવારો હોઈ શકે છે અને કોણ પડદા પાછળ રહીને આ પાર્ટીનું સંચાલન કરી રહ્યું છે, એના વિશે જો આપ જાણતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.